આમ જોવા જઈએ તો આમ તો લગભગ છેલ્લા બે ત્રણ દિવસથી સામાન્ય ગરમી આપણે જોવા મળી રહી છે, પણ હજુ પણ તાપમાન દર વર્ષની સરખામણીએ ત્રણ ચાર ડિગ્રી ડાઉન ચાલી રહ્યું છે અને ફેબ્રુઆરી દરમિયાન આપણે હાઈ ટેમ્પરેચરની શક્યતાઓ નથી માનતા. એટલે ખાસ કરીને હવે માર્ચ મહિનાની ત્રણ તારીખ પછીથી જે તાપમાન છે એ અપ થશે ને જે ત્રણ તારીખ પછીથી તાપમાન અપ થવાનું ચાલુ થશે એ લગભગ પાંત્રીસ ડિગ્રીને પાર કરી જશે અને એ તાપમાન પછી વધતું જશે, જેમાં ખાસ કરીને માર્ચ મહિના દરમિયાન એવરેજ પાંત્રીસ થી લઈને ચાલીસ ડિગ્રીની રેન્જમાં તાપમાન જોવા મળશે અને એપ્રિલ અને મે મહિનો એવા હશે જેમાં બેતાલીસ થી પિસ્તાલીસ ડિગ્રીને વચ્ચે વચ્ચે ક્યાંય ક્યાંય હીટવેવના રાઉન્ડ આવે ત્યાં પિસ્તાલીસ ને પાર કરે તેવી પણ શક્યતાઓ માનીને ચાલવાનું છે. જેમાં આમ જોવા જઈએ તો કચ્છના અમુક ભાગો છે, રણ વિસ્તારના ભાગો છે, ઉત્તર ગુજરાતના ભાગો છે, ખાસ કરીને ડીસા છે. આમ જોવા જઈએ તો અમદાવાદ આપણે બધા હોટ સિટી તરીકે ઓળખીએ છીએ, પણ અમદાવાદ કરતા પણ જ્યાં ટેમ્પરેચર વધારે ઊંચું જતું હોય છે તો એ છે આપણું ઈડર. તો ઈડરિયો ગઢ છે એ પણ કદાચ આ વખતે પિસ્તાલીસ ક્રોસ કરે અને એપ્રિલ અને મે મહિના દરમિયાન સિવિયર હીટવેવના રાઉન્ડ જોવા મળે તેવી પણ શક્યતાઓ છે. સામાન્ય રીતે જોવા જઈએ તો દર વર્ષે ચાર થી પાંચ રાઉન્ડ હીટવેવના આવતા હોય છે અને જ્યારે જ્યારે હીટવેવનો રાઉન્ડ આવે ત્યારે પાંચ થી સાત દિવસનો હીટવેવનો રાઉન્ડ હોય ત્યાર પછી એક બે ડિગ્રીની રાહત મળતી હોય છે. એ પાંચ ચાર પાંચ કે છ રાઉન્ડની અંદર જે હીટવેવ આવતી હોય એ આ વખત લગભગ સાત થી આઠ રાઉન્ડની હીટવેવ આવે એવી શક્યતાઓ છે. એટલે એપ્રિલ અને મે મહિનો છે એ ખૂબ આકરા જોવા મળશે. જેવી રીતે માર્ચ મહિનાથી એની ગરમીની શરૂઆત થશે ને એપ્રિલ અને મે મહિનો છે ખૂબ આકરા જોવા મળે તેવી શક્યતાઓ છે. ખાસ કરીને એપ્રિલ અને મે મહિના દરમિયાન થોડુંક તાપમાન વધારે પડતા ઊંચું જશે ને હીટવેવનો રાઉન્ડ છે એ ચાર પાંચ દિવસ સુધી જો કન્ટિન્યુ ચાલે તો એને કારણે લોકલ સિસ્ટમો બંધાય ને પછી લોકલ સિસ્ટમોને કારણે એપ્રિલ અને મે મહિનામાં લોકલ સિસ્ટમો માવઠાના રૂપમાં પણ અસર કરે તેવી પણ શક્યતાઓ રહેલી છે. એટલે હીટવેવ પણ જોવા મળશે, વચ્ચે વચ્ચે આપણે માવઠાના ઝાપટા પણ જોવા મળે, વાદળછાયું વાતાવરણ પણ જોવા મળે. આ પ્રકારનો આખો ઉનાળો છે એ આપણે પસાર કરવો પડે તેવું અમારું વ્યક્તિગત અનુમાન છે. જી.